નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આજથી બે જાન્યુઆરી સુધીમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અંબાલાલ પટેલ દ્વારા ઠંડીને લઈને પણ મહત્વની આગાહી કરી છે. આગામી કઈ કઈ તારીખોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં માવઠું વરસશે તેને લઈને તેમણે મોટી આગાહી કરી છે. તો કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે એ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ગુજરાતમાં ડિસેમ્બર મહિનાના અંતથી બે જાન્યુઆરી સુધીમાં કમોસમી વરસાદની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. જોકે ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી વરસાદની પેટર્ન જ બદલાઈ ગઈ છે. જોકે આ વખતે વિશિષ્ટ હવામાનની સ્થિતિના કારણે ફેબ્રુઆરી સુધી હવાના હળવા દબાણ ઊભા કરાશે. ખાસ કરીને બિપરજોય વાવાઝોડા બાદ વરસાદની પેટર્નમાં મોટો તફાવત પણ આવ્યો છે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાના પગલે જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે માવઠાને લઈને પણ તેમણે મોટી આગાહી કરી છે. તેમણે જણાવ્યું હતું કે ખાસ કરીને ડિસેમ્બર મહિનાના અંતથી બે જાન્યુઆરી સુધીમાં ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા છે. ઈસુના બે હજાર ત્રેવીસના વર્ષના મોસમમાં ભારે પરિવર્તન પણ જોવા મળેલું હતું. જોકે અંબાલાલ પટેલે નવા વર્ષની આગાહી કરતાં જણાવ્યું છે કે બે હજાર ચોવીસની શરૂઆતમાં અને ડિસેમ્બર મહિનાના અંતમાં એક પશ્ચિમી વિક્ષેપ આવશે, જેની અસર દેશ સહિત ગુજરાતના હવામાન ઉપર થવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જાન્યુઆરી બે હજાર ચોવીસની બે તારીખ સુધીમાં ગુજરાતનું હવામાન પલટાવવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જાન્યુઆરી તારીખ ચાર સુધીમાં દેશના ઉત્તર પશ્ચિમ ભાગો તેમજ દેશના ઘણા ભાગોમાં હવામાન ક્ષેત્રે ફેરફાર થવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. જેમાં કચ્છના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદ થાય તેવી સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે દેશના ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા અને કરા સાથે કમોસમી વરસાદ પડવાની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી છે. જોકે તે જોતા ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં થતી બરફવર્ષાને લીધે જાન્યુઆરીની શરૂઆતમાં જ ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. જોકે ડિસેમ્બરના બાકી રહેલા દિવસો તેમજ જાન્યુઆરીની શરૂઆતમાં અરબ સાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. જોકે આ અરસામાં બંગાળના ઉપસાગરમાં પણ હલચલ જોવા મળશે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરનો ભેજ પશ્ચિમી વિક્ષેપ સાથે ભળી જતા કરા સાથે કમોસમી વરસાદ પડવાની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આમ આવનારી બે જાન્યુઆરી સુધીમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું વરસવાની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.